કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
એટલે આ ચોખ્ખો તેમની જે ગેરરીતિ આચરવામાં આવી છે, ચોખ્ખા જ રીતે જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેને છાવરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પણ એ પ્રયત્ન પણ કેવો? આ લૂલો બચાવ, પણ એ લૂલો બચાવ પણ કઈ રીતે કહી શકાય કે અગિયાર લાખનું દૂધ છે પંખાના લીધે તેની ઘટ નોંધવામાં આવે છે? નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot સમાચાર. કંઈક એ રીતે સામે આવ્યા કે અગિયાર લાખનું દૂધ બાષ્પીભવન થઈ ગયું. શું કામ? તો કે પંખો શરૂ થઈ ગયો હતો. પંખો ફરવાને લીધે અગિયાર લાખ સુધીનું જે દૂધ છે તેમાં ઘટ નોંધવામાં આવી છે. હવે આ સાંભળીને તમને પણ એમ થશે કે આ રીતના સમાચાર કઈ રીતે હોઈ શકે, અને આ તો ચોખ્ખું જોતા આપણને બહાનું જ લાગે છે કે કઈ રીતે પોતાનો જે કરેલો ભ્રષ્ટાચાર છે તેને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હું જે ઘટનાની વાત કરી રહી છું એ બની હતી બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાનું કોદરામ ગામ. હવે આ ગામમાં આ રીતે શું ઘટના બની હતી, પહેલા તો સમગ્ર મુદ્દો શું છે તે આપણે જાણીએ. મુદ્દો કંઈક એ છે કે કોદરામ ગામની જે દૂધની મંડળી છે તેમના દ્વારા દર વર્ષે જે સભાનું આયોજન કરવામાં આવે છે, જે વાર્ષિક સાધારણ સભાનું આયોજન થતું હોય છે, તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં એક મુદ્દો રાખવામાં આવ્યો હતો. હવે આસપાસના જેટલા પણ ગામડા છે તેમનો નફો છે તેર થી બાર ટકા જેટલો, પણ કોદરામનો નફો સાડા છ ટકા જેટલો જ નોંધવામાં આવ્યો. એટલે ગામના લોકોએ એટલો સવાલ કર્યો કે આ રીતનો નફો તેમને શું કામ? અગિયાર લાખના દૂધની ઘટ નોંધવામાં આવી. એ જે સભાનું આયોજન કર્યું હતું તેમાં અગિયાર લાખ દૂધ ઓછું હતું એ રીતની વાત તેમાં કરવામાં આવી. એટલે સ્વાભાવિક છે કે આટલી મહેનત કરીને દૂધ ઉત્પાદકો હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, તે દૂધ આખું કમ્પ્લીટ એમને આપ્યું હોય ને પછી આ રીતની વાત સાંભળવા મળે તો સવાલ ઊભો થાય એ સ્વાભાવિક વસ્તુ છે. તો જવાબ સામે એવો આપવામાં આવ્યો કે પંખાના લીધે દૂધની ઘટ જોવા મળી. એટલે શું કોઈ પંખો અગિયાર લાખ જેટલા દૂધની ઘટ કરી શકે ખરું? આ રીતની વાત કોના દ્વારા કરવામાં આવી? તો જે ગામના ચેરમેન છે, એ જે મંડળીના ચેરમેન છે અને સંચાલકો છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પંખાના લીધે અગિયાર લાખ જેટલા દૂધમાં ઘટ નોંધવામાં આવી છે. એટલે આ ચોખ્ખો તેમની જે ગેરરીતિ આચરવામાં આવી છે, ચોખ્ખા જ રીતે જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેને છાવરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પણ એ પ્રયત્ન પણ કેવો? આ લૂલો બચાવ, પણ એ લૂલો બચાવ પણ કઈ રીતે કહી શકાય કે અગિયાર લાખનું દૂધ છે પંખાના લીધે તેની ઘટ નોંધવામાં આવે છે? એટલી નુકસાની તેમને વેડફવાનો વારો આવે છે, જે નુકસાની વેડફવાનો જે પરિવારને વારો આવ્યો છે એ શું ખાલી એટલું માન્યતામાં રાખી લેશે કે પંખાના લીધે એમના દૂધની એમને જે નફો છે, જે કિંમત છે એમને નથી આપવામાં આવી? ખાસ સમગ્ર મુદ્દાને લઈને ગામના દરેક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે માન્યમાં આવે એવી વાત કોઈ કરવામાં આવી જ નથી.
એટલે ખાસ જે Jignesh Mevani છે ધારાસભ્ય, વડગામના ધારાસભ્ય Jignesh Mevani, તેમના દ્વારા પણ એક વીડિયો બનાવવામાં આવ્યો અને તેમણે તો એમાં કટાક્ષ કરતા વાત એવી રીતે કરી કે ભાઈ, યુરોપ અને જર્મનથી જે લોકો છે તેમને બોલાવો, ચકાસણી કરવા માટે બોલાવો અને ખબર પડે કે આવી તે કઈ ટેકનોલોજી કે પંખાના લીધે અગિયાર લાખ જેટલા દૂધનું ઘટ છે તે નોંધવામાં આવે છે. ખાસ જિગ્નેશ મેવાણીએ વિડીયોમાં શું કહ્યું છે પહેલા તે નજર કરીએ.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના, યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો નફો એ સાફ થઈ ગયો. વડગામના વડગામ ગામની, વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો અગિયાર બાર તેર ટકા નફો, મુમણવાસ ગામનો નફો બાર તેર ટકાનો, કોદરામનો નફો ફક્ત સાડા છ ટકા. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા છ ટકા કેમ, અમે પણ દૂધ ભરાવીએ છીએ? તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સ, એન્જિનિયર આવવાના છે કોદરામ. ચોરોને ઓળખી લો હવે. અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ, થરાદ, સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે, તો પાણી પણ ઉડી જાય. જો અગિયાર લીટર દૂધ ઉડી જતું હોય તો અગિયાર હજાર લીટર પાણી પણ ઉડી જાય. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે, એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
એટલે આ રીતની વાત અત્યારે કરવામાં આવી રહી છે. ખાસ સમગ્ર મુદ્દાને લઈને ગામ લોકોમાં પણ ખૂબ વધારે પડતો આક્રોશતા જોવા મળી રહ્યો છે. Jignesh Mevani દ્વારા પણ વિરોધ નોંધવામાં આવ્યો છે અને ગામ લોકો અત્યારે એ જ માંગણી કરી રહ્યા છે કે ખરેખર સત્ય શું છે તે તપાસવામાં આવે અને જો ખરેખર ભ્રષ્ટાચાર કે ગેરરીતિ આચરવામાં આવી છે તો જેટલા પણ ગુનેગાર છે તેની સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે. ભ્રષ્ટાચાર શબ્દ અત્યારે પણ એટલા માટે સામાન્ય થઈ ગયો છે કારણ કે દરેક જગ્યાએ આચરવામાં તો આવી રહ્યો છે, પણ એટલી જ બધી રીતે છાવરવાનો પ્રયત્ન પણ કરવામાં આવતો હોય છે અને એટલે જ આટલી બોલવાની હિંમત આવી શકે ને કે અગિયાર લાખના દૂધની ઘટ પંખાના લીધે આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.